કડકડતી ઠંડીમાં આપણે બનાવતા હોઈએ છીએ રીંગણના ઓળા સાથે બાજરીનો રોટલો, પણ હજી જોઈએ એવી ઠંડી નથી પડી, તો ચાલો ઓળા સાથે આ રીતે rotli બનાવીએ. સુપર સહેલિયાથી હું દીપા. ચાલો આજે પરફેક્ટ રીતે તમને ચોખાના લોટની રોટલીની આપું, જે બનાવવા માટે એક કપ જેટલો ચોખાનો લોટ અને સાથે પા કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. ઘઉંનો જે લોટ છે એ આપણે રેગ્યુલર rotli ભાખરી માટે જે કિચનમાં હોય છે એ જ લેવાનો છે, જેને બિલકુલ ચાળવાનો નથી. હવે આપણે એક પેન લઈ લઈશું અને પેન ગેસ ઉપર મૂકી ગેસ ધીમા ચાલુ કરી દઈશું અને પેનમાં સવા કપ જેટલું પાણી એડ કરી લઈશું. ટૂંકમાં જેટલું લોટ લીધો છે એટલો પાણી પહેલાં એડ કરી અને પાણીને ગરમ થવા માટે મૂકી દેવાનું છે. અડધી ચમચી જેટલું મીઠું અને બે ચમચી જેટલું તેલ એડ કરી લેવાનું છે. તેલ રેગ્યુલર જે આપણે કિચનમાં યુઝ કરતા હોય એ જ વાપરવાનું છે. અહીંયા મેં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે, બે ચમચી જેટલું સિંગ તેલ. પાણીમાં બબલ આવે ત્યાં સુધી પાણીને ગરમ થવા દેવાનું છે. એકવાર પાણી ગરમ થઈ જાય એટલે આપણે લોટ થોડો થોડો ગરમ પાણીમાં એડ કરતા જવાનું છે. એક હાથમાં વેલણ લઈ લેવું અને આ રીતે બબલ થઈ જાય એટલે થોડો થોડો લોટ એડ કરી અને હલાવતા જવાનું છે. લોટને આ રીતે બાફી અને પછી આપણે rotli બનાવીશું તો બિલકુલ એ ફાટશે નહીં અને સરસ સોફ્ટ થશે. તો જો આ રીતે લોટને હવે હલાવી દઈશું. લોટ બિલકુલ ડ્રાય ના દેખાવો જોઈએ. તમે જરૂર લાગે તો હથેળીમાં થોડું થોડું પાણી લઈ અને થોડું છાંટી શકો છો, પણ લોટ બધો ભેજવાળો થઈ જવો જોઈએ. લોટને ભેગો નથી કરવાનો, પણ આ રીતે એ બધો જ એમાં એક મોઇશ્ચર દેખાય એ રીતે આપણે એને હલાવી લેવાનો છે. તો મેં અહીંયા ફરીથી બેથી ત્રણ વાર હથેળીમાં પાણી લઈને આ છંટકાવ કર્યો. લગભગ ફરીથી પા કપથી થોડુંક ઓછું એવું પાણી એડ કર્યું. લોટ સરસ બધો જ ગટ્ટા ગટ્ટા થઈ ગયો છે, એટલે કે મોઇશ્ચર એમાં આવી ગયું છે. લોટ બિલકુલ ડ્રાય ન હોય એ રીતે હલાવીને ચેક કરી લેવું. જરૂર લાગે એ રીતે ઓછું વધતું પાણી હથેળીમાં લઈ એડ કરવું. બધો લોટ આ રીતે હલાવી અને પછી ગેસ બંધ કરી દેવાનો છે અને એને ઢાંકી દેવાનો છે. દસથી પંદર મિનિટ માટે લોટને ગેસ બંધ કર્યા પછી ઢાંકીને રહેવા દેવાનો છે. તો બસ આ રીતે પરફેક્ટ હવે બધું જ ગટા ગટા દેખાઈ રહ્યા છે, સહેજે કોરો લોટ નથી દેખાઈ રહ્યો. ગેસને બંધ કરી દીધો અને એને ઢાંકી દઈશું. ફ્રેન્ડ્સ, લોટને આ રીતે આપણે ઢાંકીને રાખવાનો છે દસેક મિનિટ. એનાથી શું થશે, વરાળ થશે અને વરાળને લીધે હજી લોટમાં એક મોઇશ્ચર પકડાઈ જશે અને સરખી રીતે લોટને પછી કેળવવાની સારું રહેશે.
દસેક મિનિટ પછી આપણે ઢાંકણું ખોલી લઈશું અને ચમચાથી લોટને સરખી રીતે ભેગો કરી લઈશું. તમે જોઈ શકો છો ઉપર જે વરાળ બાજી છે એના જ ગરમીથી સરસ રીતે લોટ સરખી રીતે કેળવવા માટે સરસ પાણી વગર જ ભેગો થઈ જશે. હવે આપણે આ લોટને એક થાળામાં કાઢી લેવાનો છે. બસ હવે સાધારણ ગરમ એવો લોટ આ રીતે હથેળીથી સરખી રીતે મસળીને કેળવીને ભેગો કરી લેવાનો છે. પાણી ઉમેરવાની બિલકુલ જરૂર નથી. જે મોઇશ્ચર છે, ભેજ છે લોટમાં, એનાથી જ લોટ સરખી રીતે ભેગો થઈ જશે, કેળવાઈ જશે અને આ રીતે થોડો ઢીલો લોટ તૈયાર થઈ જશે. લોટના એક સરખા પછી લુવા પાડી લેવાના છે. જ્યાં સુધી એની ઉપર કરચલી ના દેખાય ને સરસ સ્મૂથ થઈ જાય ત્યાં સુધી એને મસળી મસળીને ભેગો કરવો, ઢાંકીને રાખવો એટલે સુકાઈ ના જાય. આ રીતે એક સેટઅપ તૈયાર કરી લેવો. રોટલી બનાવવા માટે લોડી મૂકી દેવી. ડ્રાય લોટ એટલે કે ચોખાનું ચટામણનો ઉપયોગ કરવો, જેથી સરખી રીતે રોટલી સરકીને ગોળ ગોળ વણાશે. એકદમ સ્મૂધ હોય ચોખાનો લોટ એટલે રોટલી ફરતી વખતે આ રીતે તમે વેલણ ફેરવશો તો એ ઝટપટ વણાઈ જશે. સરસ રીતે રોટલી જોઈએ એવી પાતળી વણી લેવી. ગરમ થયેલી તવીમાં રોટલી શેકવાની છે બેઉ બાજુથી. તવીની ઉપર જ રોટલી સરખી રીતે શેકાઈ જશે. એક પડખું થાય ત્યાં સુધી બીજી રોટલી પણ વણાઈ જશે. બહુ જ ઝટપટ બની જતી આ ચોખાની રોટલી રીંગણના ઓળા સાથે એક નવો ટેસ્ટ બહુ સરસ લાગતો હોય છે. અને જ્યારે હજી જોઈએ એવી ઠંડી નથી તો બાજરીનો રોટલો આપણને ખાવાનો ઓછો ગમે, તો આ રીતે ઓળા સાથે આપણે ચોખાની રોટલી બનાવી શકીએ છીએ. ઘઉંનો લોટની બદલે તમે જુવારનો લોટ પણ એડ કરી શકો છો.
થોડા બબલ્સ ઉપર દેખાય એટલે આપણે પલટાવી દઈશું. બીજી બાજુ સરખી રીતે ગુલાબી થવા દેવાની છે. તો ફ્રેન્ડ્સ, રીંગણના ઓળા સાથે ખાસ કરીને હજી ઠંડી ચાલુ નથી થઈ ત્યારે આ રોટલી જરૂરથી ટ્રાય કરજો. ચોખાની રોટલી નોર્મલી આપણે બનાવતા હોઈએ ત્યારે ઘણીવાર એવું બને કે કિનારો ફાટી જાય, ચવડ થઈ જાય, પણ આ રીતે બનાવશો તો રોટલી બહુ સરસ પરફેક્ટ બનશે અને લાંબો ટાઈમ સુધી એકદમ એ સોફ્ટ મુલાયમ રહેશે. બધી જ રોટલી બનાવી અને આ રીતે રેક ઉપર મૂકતા જવું કે પછી કોરા સ્વચ્છ કપડાં ઉપર રાખતા જવું. ઘી ચોપડી અને એને રીંગણના ઓળા સાથે સર્વ કરવી. તો ફ્રેન્ડ્સ, સુપર સહેલિયા પર આવી એકદમ સિમ્પલ રેસીપી, ઝટપટ બની જાય એવી રેસીપી જોવા માટે ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.